નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાજીના સાનિધ્યમાં સંત સંમેલન યોજાયું, જેમાં સંતો મહંતોનું શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી મહાકાળી મંદિર ટ્રસ્ટ પાવાગઢ અને વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત દ્વારા સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા અયોધ્યાથી દર્શન કરી પરત આવેલ સંતો મહંતોનું શ્રી કાલિકા માતાજીના મંદિર ટ્રસ્ટ દ્વારા ઢોલ નગારા દ્વારા સ્વાગત કરી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય સપ્તસ્વ કુવેરાચાર્ય જગદગુરુ શ્રી અવિચલ દેવ આચાર્ય મહારાજ તેમજ સંમેલનના મુખ્ય વક્તા અખિલ ભારતીય સંત સમિતિના મહામંત્રી પરમ પૂજ્ય દંડી સ્વામીજી જીતેન્દ્રાનંદ સરસ્વતીજી તેમજ અતિથિ વિશેષ કેન્દ્રીય ધર્માચાર્ય પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ દિલ્હી માનનીય શ્રી અશોકજી તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાવાગઢ ખાતે સંતોના વરદ હસ્તે એકાવન શક્તિપીઠ પરિક્રમાનું પથનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો મહંતો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.